ત્રણ ઓક્ટોબરથી ગુજરાતમાં ફેરવાઈ નવરાત્રિ મહોત્સવનો પ્રારંભ થવામાં જઈ રહ્યો છે કે નવરાત્રિ મહોત્સવ માટે ખેલાડીઓ હંમેશા થનગનાટ જોવા મળી રહ્યો આવશે કે પરંતુ એ જે નવરાત્રિમાં ગણતરી દિવસો બાકી છે કે તે વરસાદની વિધુમ અને ત્રાટકશે તેવું લાગી રહ્યું છે કે નવરાત્રિના નવ દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરી હતી કે નવરાત્રિ નવ દિવસમાં દરમિયાન દિવસે તડાકો અને વરસાદની અને ઝાપટા પડવાની શક્યતા છે. જણાવવામાં કે નવ દિવસમાં આગાહી ત્રણથી પાંચ દરમિયાન નવરાત્રિ હસ્તા નક્ષત્ર ગાજતી રહેવા પવન સાથે કેટલાક ભાગોમાં વરસાદ થતી શક્યતા રહેશે અને નવ બાર દરમિયાન ચિત્ર શાસ્ત્ર ચિત્રા નક્ષત્ર રહેશે અને અંબાલાલ પટેલ કે નવરાત્રિ શરૂ થઈ રહી કે નવરાત્રિ પૂર્ણ થશે કે અંબાલાલ પટેલ નક્ષત્ર જોઈને ભવિષ્યવાણી કરી કે તડકો અને આ શક્યતા રહેશે કે દિવસમાં કિનારે ભારે પવન ફૂંકાશે અને સૈયા વાદળોમાં ત્યારે ત્રાટકશે અને આ ઓક્ટોબર વાવાઝોડું આવશે અને આ શરદ પૂનમ પછી હવામાન ફેરફાર થતા રહે છે. ક્યારેક હળવો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ પૂનમ દેવ દિવાળીના ભાગોમાં અને અઢાર ઓગણીસ વીસ ઓક્ટોબર તેના બંગાળના ઉપસાગરમાં હવાનું વાવાઝોડું આવી રહ્યું છે. ક્યારે માવઠાનું થવાની શક્યતા પણ છે કે આ આપણે ખતરનાક ઠંડી પડશે અને જે આગાહી કરી છે કે આ ત્રણ ડિસેમ્બર બાવીસ ડિસેમ્બર દેશમાં ઉત્તર રાજ્ય તેમાં તારીખ સત્યાવીસથી ત્રીસ વચ્ચેના આ શરૂઆતમાં ભારે ઠંડીના જાન્યુઆરીમાં માસ અને ઉપરાંત માસની શરૂઆત પણ વાત થવાની અને પડવાની શક્યતા છે અને આ માર્ચમાં સુધીમાં ઊભા કૃષિ પાકોમાં થવાની શક્યતા રહેશે અને ઉત્તર પર્યટન હિમાચલ વરસાદમાં પૂરખર્ચની આ પ્રવાસીઓના કાળઝાળ કાળજી રાખવી પડશે.